અને પછી સંતોને એવી પ્રાર્થના ન કરી કે મને આ રોગમાંથી બચાવો, કે સ્વામી મહારાજને કહો ને મને ભગવાન ધામમાં લઈ જાય. મહાપુરુષ સ્વામી કહેશે, જીવરાજભાઈ શું બોલો છો, તમારી ઉંમર ક્યાં હજી ધામમાં જાય એટલી થઈ છે, તમારી ઉંમર નાની છે, હજી છોકરાઓ નાના છે, હજી એના પ્રસંગો કાઢવાના છે, પરણાવવાના છે. ભગવાન ધામમાં નહીં લઈ જાય, ભગવાન તમને હાજા કરશે. એટલે જીવરાજભાઈને સંતો કહે છે ધીરજ રાખજો, ભગવાન બધું જાણે છે, તમારે ભલે આયુષ નથી છતાંય પણ મેં મહારાજને પ્રાર્થના કરશું ભગવાનને કે આ ભગતને હજી રાખવાના છે, સત્સંગમાં જરૂર છે, એટલે આ ભગતને રાખજો, આયુષ ન હોય તો અમારી આયુષ આપજો, મહારાજને અમે પ્રાર્થના કરશું. આમ કહીને મહાપુરુષ સ્વામી મંદિરે ગયા. સંતોને કહે છે ચાલો બધા પચીસ પચીસ માળા કરીને પછી સુવાનું છે. અને મહારાજને પ્રાર્થના કરવાની માળા કર્યા પછી કે મહારાજ આ જીવરાજ ભાઈનું પ્રારબ્ધ બદલજો, એમને રોગ થયો છે, રોગ મટી જાય કૃપા કરજો. આ બાજુ પ્રાર્થના કરી. રાત્રે સ્વામિનારાયણ ભગવાને જીવરાજભાઈને દર્શન દીધા. અને એ વખતે જ્યારે મહાપુરુષ સ્વામી આવ્યા હતા ને ખબર કાઢવા માટે, ત્યારે એમના સસરા, જીવરાજભાઈના સસરા એમને જમાઈને જોવા આવેલા. એમના સસરાએ કોઈ ચારણબાઈ હોય ને, ચારણબાઈ, એને વાત કરી છે કે અમારા જમાઈ બીમાર છે, તો તમે કંઈક મંત્રેલું કંઈક આપો. તો એ ચારણબાઈએ અહીંયા કંઈ મંત્રેલો કે પાળો હતો કે એ પાળો દોરામાં પૂરી લો તો જમાઈને બાંધી દેજો. તો એ જીવરાજભાઈના ગળામાં બાંધેલો જીવરાજભાઈને એનો ખ્યાલ નહીં. અને સ્વામિનારાયણ ભગવાન દર્શન દીધા, જીવરાજભાઈ તે જાગ્યા, હું તો ઊંઘ તો નથી આવતી, આંખ ખોલી સ્વામિનારાયણ ભગવાન, પણ એમના ગળામાં પાળો જોયો. ચારણબાઈએ કંઈક આપ્યો હશે એમના સસરાએના કહેવાથી, એમના સસરાએ પાળો બાંધેલો. તે સ્વામિનારાયણ ભગવાન એમનું દુઃખ મટાડવા માટે આવેલા, તે પાછા વળી ગયા અને એમના ઘરના જ્યાં સુતા હતા ને એમને અહીંયા દર્શન આપ્યા.
અને એ વખતે એમના ઘરનાને કહે છે, અમે તો તમારા પતિનું દુઃખ મટાડવા આવ્યા હતા, પણ તમારા પતિના ગળામાં તો પાળો હતો કંઠી સાથે, તમારી કંઠી તો પહેરી જ છે, પણ ચારણબાઈએ કંઈક મંત્ર પાળો આપ્યો હશે, એટલે અમે પાછા વળી ગયા.
ચિત્રા અને જગદીશસિંહ બે પતિ પત્ની એ સમયમાં કેવા લાગતા હતા હે?
એ પાળો કાઢી નાખજો, એટલે સવારે તમે એમને વાત કરજો, અમે તો મહાપુરુષ સ્વામીના કહેવાથી તમારા પતિનું દુઃખ મટાડવા આવ્યા હતા, પણ પાળો જોઈને અમે તમારી પાસે આવ્યા છીએ.
ચિત્રા અને જગજીતસિંહ એની બે બાઈ મરી ગઈ. કેન્સર હતું એને.
આવી રીતે ભલામણ કરી સ્વામિનારાયણ ભગવાન અદ્રશ્ય થઈ ગયા.
કેટલો પ્રોગ્રામ બી હારે કર્યો હતો.
સવારમાં એમના ઘરના જાગ્યા, જીવરાજભાઈના ઘરના, નાહી ધોઈ ભગવાનના દેવ દર્શન કરી પૂજા પાઠ કરી અને જીવરાજભાઈ પાસે ગયા તો આ શું બધું તમે કે ગળામાં પહેર્યું છે? મહારાજ અહીં પાછા ગયા કે હા, મહારાજ આવ્યા હતા, મને દર્શન દીધા, પછી તરત અદ્રશ્ય થઈ ગયા. કે પછી મારી પાસે આવ્યા, મને આવી રીતે ભલામણ કરી, તો આ પાળો કોને બાંધ્યો છે? તો જીવરાજભાઈ કહે છે મને ખ્યાલ નથી, પણ તમારા બાપુજી આવ્યા હતા, તમારા પિતાશ્રી મારી પાસે, એ પોતાના સસરા થાય, એમને બાંધ્યો લાગે છે મને, કે હું તો ઊંઘમાં હતો, કાઢી નાખો, કાઢી નાખ. સ્વામિનારાયણ ભગવાને કીધું પાળો કાઢશો એટલે જે રતવાની ગાંઠ થઈ છે ગળાની અંદર એ ફૂટી જશે અને તમારા ધણીને પછી આરામ થઈ જશે, હાજર થઈ જશે. આવી રીતે એ પાળો કાઢ્યો. સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી એ રતવા નામનો જે રોગની ગાંઠ.
બોલે સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, સનાતન ધર્મની જય. વંદનીય વાલા ભક્તજનો, તાજેતરમાં જ એક પ્રવચન દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવાના આશ્રયથી ચારણ માતાનો એ પ્રસંગ કહ્યો હતો, પરંતુ તેમાં કોઈ પણ દેવી પુત્ર, ચારણ ભાઈ, સમાજના ભાઈઓ બહેનોની લાગણીને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. સ્વામિનારાયણ ભગવાને સર્વ જ્ઞાતિજનોને પોતાના સંપ્રદાયમાં સ્વીકાર્યા છે અને ઉચ્ચતમ સ્થાન આપ્યું છે. અમારા આદ્ય ગુરુ કવિ સમ્રાટ શ્રી બ્રહ્માનંદ સ્વામી એનો જીવતો જાગતો પુરાવો છે. તેથી દેવીપુત્ર તેથી દેવીપુત્રો તો અમારા માટે પરમ આદરણીય છે. ત્યારે જો કોઈ પણ દેવીપુત્ર ચારણ ભાઈઓ બહેનોને મારા આ વચનથી ઠેસ પહોંચી હોય તો આપ સૌ દરિયાદિલના છો, માટે ક્ષમા દરગુજર કરશો જી. અસ્તુ. જય સ્વામિનારાયણ.